રવિવારના રોજ દેશભરમાં મેડિકલ અને ડેન્ટલ માટે નીટની પરીક્ષા લેવાઈ હતી. પરીક્ષામાં ચોરી ન થાય તે માટે એક ગાઈડલાઈન ઇસ્યુ કરવામાં આવી હતી. જો કે મોટાભાગના સ્ટુડન્ટ્સને આ ગાઈડલાઈનની જાણ ન હોવાથી ભારે હોબાળો થયો હતો. નિયમોનું ફરજિયાત પાલન અને કડક ચેકિંગને કારણે દેશભરમાં વાલીઓને સ્ટુડન્ટ્સમાં રોષ ફાટી નીકળ્યો છે. આ દરમિયાન નીટની પરીક્ષામાં સ્ટુડન્ટનું ચીરહરણ કરવામાં આવતા NSUI દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને કેન્દ્રીય એચઆરડી મંત્રી પ્રકાશ જાવડેકરના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. મેડિકલ અને ડેન્ટલ માટે નીટની પરીક્ષા લેવાઈ હતી, જેમાં બોર્ડની ગાઈડલાઈન પ્રમાણે પરીક્ષાર્થી ફૂલ સ્લીવના શર્ટ કે ટી શર્ટ પહેરી શકે નહીં, જેથી સુરતના સેન્ટર્સ પર સ્ટુડન્ટની સ્લીવ કાપી લેવામાં આવી હતી. વાલીઓ અને સ્ટુડન્ટ્સમાં રોષ ફેલાયો હતો. સરેઆમ સ્ટુડન્ટ્સના થયેલા અપમાનના વિરોધમાં NSUI દ્વારા મકાઈ બ્રિજ નજીક કેન્દ્રીય એચઆરડી મંત્રી પ્રકાશ જાવડેકરના પુતળાનું દહન કર્યું હતું અને હાયરે ભાજપ જેવા નારા લગાવી વિરોધ નોંધાવ્યો હતો. NSUI દ્વારા માંગ કરવામાં આવી હતી કે ભારતમાં લેવાતી યુપીએસસી, જીપીએસસીની પરીક્ષામાં પણ આ રીતે સુરક્ષાના નામે સ્ટુડન્ટ્સને હેરાન કરવામાં આવતા નથી, તો નીટ જેવી પરીક્ષામાં કેમ? યુપીએસસી પરીક્ષામાં પણ આવી ગાઈડલાઈન ન હોય તો પછી નીટ જેવી પરીક્ષામાં પણ આવી ગાઈડલાઈન ન હોવી જોઈએ.